તો મિત્રો બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા. તો આ જુઓ જો વરસાદ પડ્યો, ચાર વાગે વરસાદ ચાલુ થયો છે. જો આ તરત વરસાદ પડે, જો મિત્રો વરસાદ પડે. તમારે આવો વરસાદ છે તો કોમેન્ટમાં લખજો. અહીં તો આ ચાર વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે. જો બંબા પડે. હમણાં હામ તો ભરાઈ જશે બધું. હવે જ સરખો વરસાદ આવ્યો અમારે ગરમીને બફાઈ ગયા બફાઈ ગયા હતા. હવે જો વરસાદ ચાલુ ફૂલ વાસો તો અમારે તો આમ આટલે વાસો થાય, હજુ પાણી જ પાણી બધું લીધું પણ તો પાણી જ પાણી આટલે. તમે ખોલતા જ નહીં ફાવતું. લા હું ખોલી દઉં. તો છત્રી નહીં ખોલે એક તો લા
ખોલી આજે આ જો ખુલી ગયું.
તો ક્યાં જશો છત્રી લઈ?
મંદિર ખોલવા.
સ્વામિનારાયણ. હા તો ખોલી આવજો, વરસાદ ધીમો પડે ત્યાં સુધી. તમે ચા મેલું આવો એટલે ચા મેલું.
બંધ થઈ ગયું.
હા
વરસાદ બંધ થઈ ગયો.
સારું, ચા ચા મેલું આવો એટલે. હા તો મિત્રો જો ગામમાં પાણી જ પાણી થઈ ગયું. ઘડીક આવે પણ સારો આવે. આ પાણી બધું ભરાઈ જાય. બહુ વરસાદ આવે ને આનાથી ફૂલ આવે ને ચાલુ ને ચાલુ રહે તો બધું જ ભરાઈ જાય. અહીંયા બધું તળાવ જેવું ભરાણું છે. તો મિત્રો હેડો ચા પીવા, વરસાદની ચાની મજા લેવા. એક વાર વરસાદ આવ્યો, વરસાદ આવ્યો પણ ઓછો આવ્યો, બહુ ના આવ્યો. ગરમી કેવી લાગે હવે, વધારે ગરમી લાગે. ચડે જ છે, આવશે ખરી.
ના પડવો તો ચા ના પડી જતા.
વરસાદની ચાની મજા આવે. હવે વરસાદ ચાલુ હોય ને એક વાર ચા પીતો હોય.
ચા એક લોકો લોકો પીવો.
તો હું ખાવું હે કઈ?
હા,
પડે નાસ્તો લાવું
નાસ્તો એવો નહીં ખાવો.
તો શું ખાવું?
ગોટા હોય, પોતા હોય,
વરસાદ આવે તો એ વરસાદ આવે તો બનાવીએ,
મજા આવે.
નહીં બનાવીએ. વરસાદ આવે, વરસાદ થોડો આવીને જતો રહ્યો. આમ ચડી જ છે જો, કેવું અંધારું આવ્યું.
ચા જરા નહીં ચા
તમે પી લો ચા. જો કડક મીઠી ચા, કડક જ ચા, મીઠી જ નહીં બનાવતા. મને ગરી ગરી ચા તો નહીં ભાવતી.
મીઠી ના હારી, થોડી ડાયાબિટીસ થાય, બહુ ખોટ ના હારી, કડવી ચા હારી,
કડક કડક બનાવી, કડક ચા.
કડવી ચા હારી.
મેં તો બહાર બેઠા હો, અંદર નહીં બેઠા.
મજા આવે.
મજા જ આવે ને. વરસાદ આવે એવું વાતાવરણ હોય ને એક બાજુ ચા પીતા હોય તો મજા જ આવે.
જો પેલા તમાકુ ખાવાના.
આ આ ઘરમાં જો બહાર બેઠા અહીંયા તો ચા પીવા. આ કંદોઈ કે જોડમાં તમાકુ ખાવ હરા.
કંદોઈ.
દસ વાગ્યા.
તમારે કોઈ જરૂર હોય તો કહેજો.
કોઈ કોઈ રસોડું કરવું હોય ને કહેજો. ના ના, વિડીયો બનાવ, વિડીયો વિડીયો.
વાહ, ચાની મજા લઈએ ને.
વરસાદનો. હા, જો કાળું કાળું મેચ છે, પણ હવે પડે એમ નહીં લાગતું. આ બધું કાળું કરી નાખ્યું.
વરસાદ ચડે જ છે વરસાદ.
હા,
આ બાજુ ગાજે રો આવશે ખરી.
ગાજે વરસાદ નહીં નહીં કે
આજે અમે તુલસી માતા હા હું કહીએ પણ કેવા આવે ત્યાં મસ્ત.
આવો લીલા સમજી ગયો. શું કરો છો? લે મોમન કોણ લે ધંધો તમારે? ચા પી લ્યો, નાસ્તો કરી લ્યો, થોડુંક મોબાઈલ જોઈ લ્યો. બે મોબાઈલ મોબાઈલ લઈને બેસી ગયા મારા બેટા. એ નાકમાં જશે કોરિયા. બે બે મારા બેટા પણ મોબાઈલમાં પડ્યા હે ને, મોબાઈલ જોવો. બોલો, તું શું કરે?
હું હવે જો આ વરસાદ હશે ગોટા બનાવું.
પડે વરસાદ
વરસાદ થોડો થોડો આવે છે ભરી, થોડો થોડો આવે તે કીધું ગોટા બનાવવાનો વિચાર હે તો ગોટા બનાવું. હા, થોડો થોડો ચાલુ જ છે, આવશે ખરી.
વાતાવરણ એવું બી આવશે ખરો. આવે ગોટા બનાવે.
એટલે કીધું હા ગોટા બનાવું. તમે ગોટા ગોટા કરો એટલે કે વરસાદના ગોટા બનાવ, ગોટા બનાવે
ઠંડા ગોટા જ આવે, ગોટા હોય, પોતા હોય, લોકડાઉન મજા આવે.
બનાવતા મોડું થાય તો યાર લાઈટે જતી રહે,
આવો આવો, વાંધો આજની કોઈ નક્કી નહીં લાઈટ.
લાઈટ જતી રહે એટલે જ. ભાઈ હવે જીવે ત્યાં આવશો
ના, હવે દિવસ ના આવે.
ના આવે ના આવે,
હવે હવે ના આવે. આ કુંવર, આ કુંવર
વરસાદ પડી જાય એટલે. હે શું કરે રા,
મોબાઈલ લઈને ના બેસી જવાના. હા, જો
શું કરે બે જણા? જો ને ફોન જોતા જાય ને ખાતા જાય રા.
મજા હે ને એક તો ના ના રે એક તો
તારે કાં તો ખાવાનું કરાય, કાં તો ફોન જોવાનું કરાય. અને ફોન તો જોવાય જ નહીં ખાતા ખાતા. પેલા કથામાં કે ના પાડે ખબર હે કે ટીવી નહીં જોવાની ખાતા ખાતા, ફોન નહીં જોવાનો.
મૂકે ઠોકે ઉઠો લે ફોન ઠોકે.
સંભળાય? ફોન મૂકો. શું ખાવું હે? ભજીયા ભજીયા.
ભજીયો ભજીયો
ભજીયા ભાવા. વરસાદ જેવો પડે મસ્ત બાર.
તમારો ભજીયો. તમારે એવું ખાવું?
હા શું કરે હાય?
હા, તમારું ખાવું? બટાકા વાળો. મારી ફરમાઈશ અલગ અલગ આવે.
ભજીયા નહીં, ભજીયા
હા,
તીખ
હા.
ડુંગળી
ડુંગળી વડા છે હોય.
ડુંગળીના પકોડા મસ્ત લાગે.
જો મારા ગોટા, પેલો ભજીયો વળો.
ભજીયા નહીં, બટાકાના ડુંગળીના ભજીયા.
ડુંગળીનો ભજીયો ભજીયો અને મારા ગોટા.
ડુંગળીના ભજીયા. હમ.
કઈ વસ્તુ બનાવવાની છે તમારે?
તે બધું એકમાં જ થાય છે, બધું એકમાં થાય.
નહીં, ના પડે.
ભજીયા થાય ને ગોટા થાય ને બધું એકમાં જ થાય. પેલા ગોટા બનાવી દો, પછી અંદર ડુંગળી નાખી દો તો ડુંગળી ભજીયા, પછી અંદર બટાકા નાખી દો તો બટાકા ભજીયા.
એટલે વસ્તુ એક ના એક, ખાલી નામ અલગ અલગ એવું.
હા, બધું નાખવાનું. મરચાં નાખો તો મરચાં ભજીયા.
એક.
એટલે એવી રીતના એવી રીતના બનાવવાનું.
તું કાકા.
હા?
હતા વરસાદ જો મસ્ત બહાર પડે.
ચા વરસાદ છે?
ચાલુ થોડું થોડું.
બંધ થઈ ગયો.
થોડો થોડો ચાલુ છે. જો, પણ ઠંડુ હવે લાગે હો.
બધી જગ્યાએ પૂરો આવે, આપણા ત્યાં કોઈ નહીં પડતું આટલા.
હવે ઠંડુ લાગવા માંડ્યું હવે.
ચાર્જમાં પેલ લાઈટ જતી કરી.
બટાકા થઈ ગયા છે.
શું ચાર્જિંગ? તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આગળ આટલો સપોર્ટ આપતા રહેજો તો અમે નવો વિડીયો બનાવતા રહીએ. તો બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા.